મિત્રો વેકેશન આવે છે જો તમારે 3 થી 4 મહિનામાં પાવરફુલ અંગ્રેજી શીખી જવું હોય ને તો તમારા માટે હું પહોંચી ગયો છું શ્રી હરી ક્લાસીસમાં 50 વર્ષથી રાજકોટમાં ધૂમ મચાવે છે તાત્કાલિક તમને ઇંગ્લિશ શીખવાડી દે અને એ પણ 6500 રૂપિયામાં સાહેબ અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓને તમે અંગ્રેજી શીખવાડી દીધું છે તો 3 થી 4 જ મહિનામાં શીખી જાય એ કેવી રીતે મને લાઈવ ડેમો બતાવો તો હું માનું 3 થી 4 મહિનાની અંદર ઈઝીલી વિદ્યાર્થીઓ નો મેટર કે 7મું ધોરણ હોય 10મું ધોરણ હોય 12મું ધોરણ હોય ગુજરાતી મીડિયમ હોય તો ઈઝીલી આપણો જેટલું ફાસ્ટ ગુજરાતી હોય એટલું ફાસ્ટ ઇંગ્લિશ માં આઈ કન્વર્સેશન કરી શકે કેમ કે કોઈ ભી વિદ્યાર્થીને હું તમને આ લાઈવ બતાવું આ ભાઈ ગુજરાતી મીડિયમ માં ભણે છે 8મું ધોરણ છે જરાક જોઈએ કે એને કેટલું આવડે છે હું કામ કરું છું એનો મતલબ શું થાય આઈ વર્ક હું કામ કરીશ તો હું કામ કરીશ ને આઈ વિલ નોટ વર્ક

મને જવા દે મને આવા દે મને શરૂ કરવા દે મને પૂરું કરવા દે ચાલો જઈએ હું હસું છું ચાલો દીકરી ગુજરાતી માધ્યમ એક સ્ટુડન્ટ છે જોઈએ કે થોડા શ્રીયરી ક્લાસીસ આવ્યા પછી દીકરી એ કેટલું ઇંગ્લિશમાં ઇમ્પ્રુવમેન્ટ કરેલું છે બેટા ડુ યુ રીમેમ્બર ટેન્સીસ સો ઇફ આઈ આસ્ક યુ સમ ક્વેશ્ચન્સ વિલ બી એબલ ટુ ગિવ આન્સર્સ સો હાઉ વેન ડુ ટાઈમ વેન હેડ યુ કમ્પ્લીટેડ ટેન્સીસ બિફોર 2 2 મંથ બિફોર મંથ તમે કેવી રીતે આવો છો મને ગમે છે મને તમને શું ગમે છે તમને સામાટે ગમે છે તમને શું ગમે છે હું તમને ફોન કરું છું હું તમને ફોન કરીશ હું તમને ફોન કરીશ નહીં તમે મને ફોન કરો છો કોણ મને ફોન કરે છે હું ચર્ચા કરું છું હું પોતા કરું છું હું પોતા કરીશ હું કરીશ નહીં હું પોતા કરી રહ્યો છું તમે હું પૈસા બચાવું છું હું પૈસા જમા કરાવું છું પૈસા ઉછીના લઉં છું હજારો વિદ્યાર્થીઓ અંગ્રેજી શીખી ચુક્યા છે અને પોતાનું ભવિષ્ય બનાવેલ છે શ્રીહરિ ક્લાસીસ ની સ્થાપના મારા ફાધરે ઓગણીસો ને માં કરેલી અંદાજીત પચાસ થી વધારે વર્ષો થઈ ગયા છે અને રાજકોટમાં પચાસ થી વધારે વર્ષો થી આપણે અંગ્રેજી શીખડાવીએ છીએ અને આપણો ધ્યેય એક જ છે જ્યાં સુધી વિદ્યાર્થીઓને ટોટલી સોલ્યુશન ન આવે જેટલું ફાસ્ટ ગુજરાતી હોય એટલું ફાસ્ટ એમનું ઇંગ્લિશ ન થઈ જાય ત્યાં સુધી ટીચિંગ કરવામાં આવે છે અને એક્સ્ટ્રા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી મિત્રો આ અંગ્રેજીના કોર્સ કરવા માટે તમારે કોઈ ભણતર પણ જાજી જરૂર નથી હોતી તમે ત્રણ ચાર દસ કોઈ પણ ભણતર ભણતા હોય